નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ફાયર વિભાગ પૂર નિયંત્રણ માટે સજ્જ. પૂર બાદ મોટા પ્રમાણમાં સાધનોની ખરીદી કરી છે, જેમાં આઠ નવી બોટ અને આધુનિક સાધનોની ખરીદી કરી હતી. વડોદરા શહેર ગત વર્ષે ભારે વરસાદ અને પૂરનો સામનો કર્યો હતો, જેને પગલે અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થયા હતા અને નાગરિકોને મોટું નુકસાન થયું હતું. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે વડોદરામાં પૂર નિયંત્રણ અને વિશ્વામિત્રી નદીના સંવર્ધન માટે બારસો કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. હાલ નદીની ઊંડી અને પહોળી કરી તેની વહન ક્ષમતા વધારવાની કામગીરી ચાલી રહી છે. આ ઉપરાંત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂર સામે તાત્કાલિક તૈયારી માટે નોંધપાત્ર પગલાં લેવામાં આવ્યા છે. વધુ આઠ બોટ ખરીદવા માટે દરખાસ્ત રજૂ કરવાની યોજના બનાવી વડોદરા ફાયર વિભાગને સોળ બોટની માંગણી કરી હતી, જેમાંથી આઠ નવી બોટ ફ્લડ લાઇટ સહિતની આધુનિક સાધનોની સજ્જ કરવામાં આવી છે. વડોદરા ફાયર વિભાગે સોળ બોટની માંગણી કરી હતી, પરંતુ સ્થાયી સમિતિએ આઠ બોટની મંજૂરી આપી છે, જે હાલ પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે રાખવામાં આવી છે. આ સાથે વિભાગે આગામી સમય વધુ આઠ બોટ ખરીદવા માટે દરખાસ્ત રજૂ કરવાની યોજના બનાવી છે, જેથી દરેક ફાયર સ્ટેશન પર બે બોટ ઉપલબ્ધ હોય અને પૂરની કોઈપણ પરિસ્થિતિમાં તાત્કાલિક પહોંચી શકાય. ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર નૈતિક ભટ્ટ જણાવ્યા અનુસાર, ફાયર વિભાગ આગામી ચોમાસામાં પૂરની કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા પૂર્ણ સંપૂર્ણ સજ્જ છે. નવી ખરીદેલી આઠ બોટ ઉપરાંત flood light, life jacket, torch અને અન્ય સાધનો તમામ ફાયર સ્ટેશનોને આપવામાં આવશે. રેસ્ક્યુ સાધનોની ખરીદી: પાલિકાએ આઠ બોટ ઉપરાંત આઠ જનરેટર સાથે ફ્લડ લાઇટ, ચોસઠ લાઇફ બોય, એકસો અઠ્યાવીસ લાઇફ જેકેટ, ત્રીસ ટ્રી કટર, પચાસ હાઈ બીમ ટોર્ચ, ચાલીસ સ્પોટ લાઇટ ટોર્ચ, સોળ મોસ્ક્યુટો નેટ, પચાસ સેફ્ટી હેલ્મેટ, વીસ સ્ટ્રેચર, વીસ રેસ્ક્યુ થ્રો બેગ અને વીસ મલ્ટી પર્પઝ મેન્યુઅલ ટૂલની ખરીદી કરી છે. જરૂર પડી તો વધુ સાધનો પણ ખરીદવામાં આવશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ફાયર ઇમરજન્સી સર્વિસીસમાં જે ગયા મહિને અ, કેટલાક emergency rescue vehicles, rescue equipment માટેનો જે ઓર્ડર કરવામાં આવેલો હતો બે મહિના પહેલાં, તેના તરફથી અ, જે તે એજન્સી છે તેના તરફથી ધીરે ધીરે કરીને ડિલિવરી શરૂ કરવામાં આવેલી છે, જેની અંદર ઇન્ફ્લેટેબલ આઠ બોટ છે, બોટની સાથેના ઓબીએમ મશીન છે કે જેનાથી બોટ ચાલશે, જે ત્રીસ એચપીનું છે. એની સાથે અ, જે અંદર છ જણની કેપેસિટીની સાથેની જે બોટ છે, તો એ લોકોને પહેરવા માટેના જેકેટ છે. એ લોકોને રેસ્ક્યુની કામગીરી સપોઝ કરવાની થાય છે અથવા તો બોટની કામગીરી દરમિયાન કોઈને બચાવવાનું થાય છે, તો એના માટે ઇમરજન્સી પોઈન્ટ ઓફ વ્યૂ જે અ, ત્યાં બોયા આવે છે, લાઈફ બોયા, તેની ક્વોન્ટિટી એની સાથે છે. પ્લસ સપોઝ જ્યારે પાણીનો પ્રવાહ વધારે હોય છે અને એ વખતે કોઈની કોઈ વસ્તુ ત્યાં જો પાણીમાંથી ટકરાઈને જે તે અંદર વ્યક્તિ બેઠેલા છે એને વાગે નહીં અને એને હેડ ઇન્જરી ના થાય, તેના સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ ત્યાં સેફ્ટી હેલ્મેટ તેમ કરીને અલગ અલગ કીટ આપેલી છે. પ્લસ સપોઝ કોઈ જગ્યા પર જ્યારે પણ કામગીરી કરવાની થાય છે ત્યારે બટ ઓબ્વિયસ છે કે ફાયર ડિપાર્ટમેન્ટ પહોંચે તે વખતે પાવર સપ્લાય કટ કરી આપવામાં આવતો હોય છે જીઈબી તરફથી, એલ્સ અમે લોકો ત્યાં કટ કરી લેતા હોય છે power supply safety point of view. તે વખતે અંધારામાં કામ કરવાનું ના થાય તેમજ જે ધુમાડો છે તેની અંદર પ્રોપર વિઝિબિલિટી મળી રહે તેના માટે કરીને હાઈ ડેન્સિટીવાળી જેનું હાઈ લક્સ છે તેવા કેટલાક જે જનરેટર થ્રુ જે લાઇટ માસ્ક છે તેની પણ અમે લોકો ત્યાં ખરીદી કરીને અત્યારે ત્યાં સ્ટોર ખાતે મટીરિયલ અવેલેબલ છે. તેની સાથે સાથે કેટલીક રેસ્ક્યુની કામગીરી દરમિયાન જે મેન્યુઅલી કેટલાક ટૂલ્સ છે તેનો પણ ત્યાં સરળતાપૂર્વક ઉપયોગ કરી શકાય અને જે પણ વ્યક્તિ ફસાયું છે અથવા તો જે પણ ત્યાં બિલ્ડિંગ કોલેપ્સ થઈ છે અથવા તો એક્સિડન્ટ થયું છે તેની અંદરથી જે તે વ્યક્તિને સલામત રીતે બહાર કાઢી શકાય તેના માટે પણ કેટલાક ટૂલ્સ ટેકલ્સ ત્યાં એની સાથે આવેલા છે.